Hello friends, welcome back to Mukti's kitchen. હું છું Muktipandya. આજે આપણે બનાવીશું
સવારે નાસ્તામાં ગરમ ગરમ ખાવાની મજા પડે એવા ઇન્દોરી પૌવા બનાવીશું. એની સાથે સ્પેશિયલ મસાલો બનાવીશું, જેને જીરાવળ કહેવામાં આવે છે. અને આ પૌવાને આપણે વરાળિયા પૌવા બી કહીશું અને ખાવામાં આનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને મારી હરેક નવી રેસીપીની નોટિફિકેશન પહેલાં જોવા મળે. તો સૌથી પહેલાં અહીંયા આપણે ઇન્દોરી પૌવા બનાવવા માટે તમારે અહીંયા જે આપણે જીરાવણ પૌવાનો મસાલો બનાવવાનો છે એ આપણે મસાલો બનાવી લઈશું. તો એની માટે અહીંયા મેં એક તમાલપત્ર લઈશું, એક ચમચી જેવું જીરું લઈ લઈશું આખું, એક તજનો ટુકડો, 1થી 2 આપણે મોટા લવિંગ લઈ લઈશું, જાવત્રીના ફૂલ લઈશું, 4થી 5 આપણે મરી લઈ લઈશું, એક દગડી ફૂલ લઈ લઈશું, એક નાનો ટુકડો આપણે જાયફળનો અહીંયા લેવાનો રહેશે. આ રીતે નાનો જ લેવાનો, બહુ વધારે અહીંયા નહીં લેવાનો. થોડા આપણે એલચીના દાણા આપણે ફોલીને આ રીતે દાણા લઈ લઈશું અને 4થી 5 આપણે લાલ વગરના મરચાં લઈ લઈશું. હવે આપણે આ બધા જ મસાલાને લઈને તમારે એક પેનમાં એડ કરી દેવાના અને ગેસની ફ્લેમ સ્લો રાખીને તમારે આને શેકી લેવાનું રહેશે. અહીંયા સ્લો ગેસ પર 1થી 2 મિનિટમાં આ શેકાઈ જશે અને તમને સુગંધ આવવા લાગશે મસાલામાંથી. પછી ગેસની ફ્લેમ બંધ કરીને આને આપણે ઠંડુ થવા દઈશું અને ઠંડુ થઈ જાય પછી તમારે આને મિક્સરમાં ફાઇન પાવડર બનાવીને રેડી કરી લેવાનું રહેશે. આ રીતે તમારે ફાઇન પાવડર આ મસાલાનો બનાવીને રેડી કરી લેવાનો. આ પાવડરને આપણે જીરાવન પાવડર કહેશું અને આને હવે આપણે સાઈડ પર મૂકી દઈશું. પછી તમારે પૌવા લઈ લેવાના છે. અહીંયા મેં 2 વાટકી જેટલા પૌવા લીધેલા છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણે જાડા પૌવા લેવાના છે અને અહીંયા પૌવા તમારે પહેલાં સાફ કરી લેવાના. પછી આમાં આપણે પાણી એડ કરીને આવી રીતે હલકા હાથે ઉપર નીચે ખાલી ફરાવીને તમારે પૌવાને પાણીથી ધોઈ લેવાના રહેશે. 2થી 3 વખત આ રીતે તમારે પૌવાને પાણીમાંથી ધોઈને લઈ લેવાના. કચરો કે એવું કાંઈ હોય એ તમારે કાઢી દેવાનું. તો આવી રીતે આપણે પાણીથી ધોઈ લેવાના અને પછી જે ગંદુ પાણી છે એ તમારે આ રીતે કાઢી દેવાનું અને બધા જ પૌવાને આપણે આ રીતે કોઈ બી કાણાવાળી જાયણીમાં લઈ લેવાનું રહેશે. વધારાનું પાણી તમારે બધું જ કાઢી દેવાનું અને આ રીતે પૌવાને રાખવાના છે. અહીંયા પૌવાને આપણે બહુ પલાળવાના નથી, એ ખાસ ધ્યાન રાખવાનું અને આ પાણીને આપણે ફેંકી દેવાનું છે. પૌવાને જો તમને જાયણીમાં ફાવતું હોય તો તમે આમાં જ પૌવાને રાખી શકો છો, પણ હું આ પૌવાને આ રીતે એક વાટકામાં લઈ લઈશ અને વાટકામાં લઈ લીધા પછી આને બહુ હલાવવાનું નથી. હવે આપણે આ પૌવાને આની અંદર આપણે અડધી ચમચી જેવું હળદર પાવડર એડ કરીશું, હળદર પાવડર એડ થઈ જાય પછી સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે અને 2 ચમચી જેવું આપણે અહીંયા સાકર એડ કરવાની છે. અહીંયા તમને ગળપણ પસંદ હોય એ પ્રમાણે તમારે સાકર એડ કરવાની. હવે આ પૌવાને આપણે ચમચાથી કે હાથેથી નથી હલાવવાનું. આ રીતે તમારે વાટકાને આવી રીતે ઉછાળીને પૌવાને મિક્સ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો હું જે રીતે કરું છું એ જ રીતે તમારે મિક્સ કરવાનું રહેશે. જો તમે ચમચાથી કે હાથથી મિક્સ કરશો તો એ તૂટી જશે. આવી રીતે અધકચરું તમારે મિક્સ કરીને રેડી કરવાનું છે. આવી રીતે મિક્સ થઈ જાય પછી આને આપણે સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે ગેસ ચાલુ કરીને આપણે પેન મૂકી દેવાનું છે. એની અંદર આપણે 2 ચમચા જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે અડધી ચમચી જેવી રાઈ એડ કરીશું. રાઈને ફૂટવા દઈશું. રાઈ ફૂટે પછી આપણે 10થી 12 આપણે સિંગદાણા એડ કરી દઈશું અને સિંગદાણાને આપણે થોડા તેલમાં સોટે કરી લેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો. આવી રીતે સિંગદાણા સોટે થઈ જાય પછી એની અંદર આપણે 2થી 3 લીલા મરચાંના આ રીતે ટુકડા એડ કરી દઈશું. તમને જો વધારે તીખા પસંદ હોય તો વધારે એડ કરી શકો છો. આવી રીતે લસણના ટુકડા એડ થઈ જાય પછી આપણે અડધી વાટકી જેવા ઝીણા સમારેલા કાંદા એડ કરીશું. અહીંયા કાંદા થોડા આપણા ગુલાબી રંગના થાય અને થોડાક જ સોફ્ટ થાય એટલું આપણે કૂક કરી લેવાનું છે. 1થી 2 મિનિટમાં આ સરસ એવા ગુલાબી રંગના થઈ જશે. હવે આપણે આને ઢાંકી દઈશું અને થોડાક સોફ્ટ થાય કાંદા એટલું કૂક થવા દઈશું. 1થી 2 મિનિટ જેવું થશે એટલે આપણે ખોલીને જોઈ લેવાનું. તમે જોઈ શકો છો આપણા કાંદા સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આની અંદર કાંદા પૂરતું જ 5 ચમચી જેટલું આપણે હળદર પાવડર, 1 ચમચી જેવું ધાણા જીરું પાવડર નાખીને આપણે મિક્સ કરી લેવાનું છે. આપણે પહેલાં પૌવામાં બી હળદર એડ કરી છે એટલે આમાં આપણે કાંદા પૂરતું જ હળદર એડ કરવાની છે. હવે આપણે અહીંયા આ મસાલો રેડી થઈ ગયો છે, તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ બધો જ મસાલાને આપણે જે પૌવા આપણે હળદરવાળા કરીને રાખ્યા છે એની અંદર આપણે બધા ઉપરથી એડ કરી દેવાનું છે. આ રીતે બધો જ મસાલો એડ થઈ જાય પછી આને આવી રીતે થોડાક સ્પ્રેડ કરી દેવાનું કાંદા અને સિંગદાણાને. અને પછી કોઈ બી એક હલકા તાવેતાથી હલકા હાથે તમારે આવી રીતે ઉપરથી નીચે અને નીચેથી ઉપર તમારે મિક્સ કરવાનું છે, પૌવા તૂટી ન જાય એ રીતે. તમને જો એવું લાગે કે અહીંયા તમારા પૌવા ડ્રાય છે, બરાબર પલળ્યા એવા નથી લાગતા, તો તમારે આના ઉપર આવી રીતે થોડુંક પાણી છાંટી દેવાનું, 1થી 2 ચમચી જેટલું જ, વધારે તમારે નથી છાંટવાનું. આ રીતે પૌવા પર પાણી છટાઈ જાય પછી એક લીંબુ આપણે આખું નીચવી દેવાનું રહેશે. તમને જો અહીંયા ખટાશ કેવો પસંદ છે એ પ્રમાણે તમારે અહીંયા લીંબુ નીચવવાના. પછી આપણે આની અંદર થોડા કાચી કેરીના ટુકડા એડ કરીશું. અત્યારે તો ગરમીના મોસમમાં કાચી કેરી ઇઝીલી મળી જાય એટલે એડ કર્યા છે. થોડુંક આપણે બીટને છીણીને આપણે આવી રીતે એડ કરવાનું છે. બીટ છીણાઈ જાય પછી તમારે આને અંદર જે આપણે જીરાવળનો મસાલો બનાવીને રાખ્યો છે એ આપણે એડ કરવાનો છે. આ મસાલો તમારા ટેસ્ટ પ્રમાણે ઓછો વધતો કરી શકો છો. મેં અહીંયા અડધી ચમચી જેવો જેટલો એડ કર્યો છે. આપણે હવે ફરીથી આપણે આને નીચેથી ઉપર અને ઉપરથી નીચે આપણે આ રીતે મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો, આ રીતે બધું મિક્સ કરવાનું અને આ રીતે તમારા છૂટા જ રહેવા જોઈએ પૌવા, એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે આ પૌવાને આપણે વરાળ આપવાનું છે. તો તમારે ગેસ ચાલુ કરીને સાઈડમાં એક પેનમાં કે તપેલીમાં આ રીતે પાણી લેવાનું, એના ઉપર આ રીતે કોઈ બી ઝીણી ચાયણાવાળી તમારે ચાયણી લઈ લેવાની રહેશે. અહીંયા આપણે મોટી કાણાવાળી નથી લેવાની, એ ખાસ ધ્યાન રાખવાનું. પાણી ઉકળે એટલે તમારે આ ચાયણીને આ રીતે ઉપર મૂકી દેવાનું અને જે પૌવા આપણે બધું મિક્સ કરીને રાખ્યો છે મસાલો કરીને, એ આ બધા પૌવાને આપણે આ રીતે ચાયણીમાં લઈ લેવાનું છે અને આવી રીતે હલકા હાથે સ્પ્રેડ કરી દેવાનું રહેશે. ગેસની ફ્લેમ તમારે અહીંયા મીડિયમ જ રાખવાની, લો ટુ મીડિયમ રાખવાની. હવે આપણે આ પૌવા ઉપર આ રીતે તમારે ઢાંકી દેવાનું અને 8થી 10 મિનિટ માટે સ્ટીમ થવા દેશું, જેથી પૌવા એકદમ સરસ સ્ટીમ થઈ જાય અને મસાલાનો ટેસ્ટ આવી જાય. 10 મિનિટ પછી તમે ખોલીને જોશો તો તમે જોઈ શકો છો કે આપણો વરાળિયા પૌવા કે પછી ઇન્દોરી પૌવા બનીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, સરસ એવા સ્ટીમ થઈ ગયા છે અને એકદમ જ આ સ્ટીમ થઈને રેડી થાય છે. તમે જોઈ શકો છો, આને પલાળવાની બી બહુ ઝંઝટ નહીં અને ગરમ ગરમ આ પૌવા તમે ખાઈ શકો છો. હવે ગેસની ફ્લેમ તમારે સ્લો કરી દેવાની અને જ્યારે તમારે સર્વ કરવું હોય ત્યારે જ તમારે આમાંથી પૌવાને કાઢવાના રહેશે, ત્યાં સુધી આને સ્ટીમ જ થવા દેવાના. હવે આપણે જેટલી પ્લેટ કરવી હોય એ પ્રમાણે તમારે પ્લેટમાં પૌવા લેવાના આ રીતે. હવે આપણે આને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું આ રીતે, જેટલી ખાવી હોય એટલી. પછી તમારે આને ઉપરથી ગાર્નિશિંગ માટે આપણે થોડાક દાડમના દાણા, થોડુંક છીણેલું બીટ એડ કરીશું. ઉપરથી તમારે કાચી કેરીના ટુકડા એડ કરવા હોય તો કરી શકો છો. થોડી આપણે કોઈ સેવ એડ કરીશું. અહીંયા તમે કોઈ બી તમારા ટેસ્ટ પ્રમાણે સેવ લઈ શકો છો. પછી આપણે ફ્રેશ કોથમીર એડ કરી દઈશું આ રીતે ગાર્નિશિંગમાં. પછી આપણે ટેસ્ટ પ્રમાણે થોડું લીંબુ નીચોવી દઈશું. અહીંયા આપણે પહેલાં બી નીચવી છે, પણ તમને ઉપરથી ટેસ્ટ પસંદ હોય તો એડ કરી શકો છો. થોડો આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે જીરાવળનો, એ થોડો સ્પ્રિંકલ કરીશું અને પછી તમારે આને ગરમ ગરમ આ રીતે તમે જરૂરથી બનાવીને ખાજો. ખરેખર આ ઇન્દોરી પૌવા કે પછી વરાળિયા પૌવા બનીને રેડી થાય છે અને એનો જે મસાલો છે એનાથી આ સ્વાદ તો એકદમ જ અલગ અને એકદમ જ ટેસ્ટમાં બનીને રેડી થાય છે. અને તમને જો મારી આ નવી રેસીપી જોવી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.